કલકત્તામાં વડીલોની વંદના કાર્યક્રમમાં માની મમતાનું ગીત આપણી દીકરીઓ દ્વારા પરફોર્મન્સ કરવાનો મોકો મળ્યો, જેના માટે આપણી દીકરીઓ કલકત્તા જાય છે. તે કલકત્તા જઈને એમને શું શું અનુભવ થયા તેનું વર્ણન કરે છે. હેલો, બધા મજામાં છો? મારું નામ ક્રિષ્ના છે. તારીખ પંદરે પાંચ વાગે બધા ઉઠી ગયા. છ વાગે ચા નાસ્તો કરી, મધુબે મધુબેને દહીં ખવડાવી, અમે બધા ગાડીમાં બેસી અને એરપોર્ટ પર ગયા. એરપોર્ટ પર લાઇનસર બધા આવ્યા, ત્યાં આધાર કાર્ડ બધાનું આપ્યું, આધાર કાર્ડ ચેક થયું. ત્યારબાદ અમે બધાએ જોયું, અમારો ફોટો પાડ્યો, અમે સામે ગયા, સામાન ચેકિંગ આપ્યો. સામાન ચેક કરાવી અને અમે અંદર ગયા પ્લેનમાં. પ્લેનમાં ટિકિટ જોઈ અને અમે અમારી જગ્યા પર બેઠા. એક કલાક પછી એક કલાકે અમે મુંબઈ પહોંચ્યા. બહુ જ બીક લાગ ઠંડી લાગતી હતી એસીના કારણે. એક કલાકે અમે પહોંચી બોમ્બે પહોંચી ગયા. બોમ્બે પહોંચી અને અમે બધાએ પીઝા ખાધા. મુંબઈના એરપોર્ટ પર બધાએ પીઝા ખાધા, બધું જોયું એરપોર્ટ પર, ફોટોગ્રાફ્સ પાડ્યા. પછી અમે કલકત્તા જવા માટે બીજી બીજી ટર્મિનલ, બીજી જગ્યાએ ગયા. ત્યાં અમે ટિકિટ બતાવી, બસ વેઇટ કર્યો અને બધા સાથે સાડા ચાર સુધી ત્યાં વેઇટ કર્યો. પછી ત્યાં આગળ બેસી અને કલકત્તા ગયા. ફ્લાઇટ થોડી લેટ હતી, અમે ફટાફટ પહોંચ્યા, ડાયરેક્ટ ગુરુદેવના પ્રોગ્રામમાં પહોંચી ગયા અને ગુરુદેવના પ્રોગ્રામમાં પહોંચી ગયા અને ત્યાં ફટાફટ ડ્રેસ ચેન્જ કરવાનો અમને લોકોને ટાઈમ ન મળ્યો, એટલે અમે આ જ આ જ કપડાં, આ સ્કૂલ ડ્રેસમાં જ અમે લોકોએ પરફોર્મ કર્યું, જે અમારે જે અમે લોકોએ મેરે ઘર રામ આયે એનું ગીત. હેલો, મારું નામ મારું નામ પૂરી છે. હું આ જ વર્ષે શાળામાં આવી છું. અમે લોકો બધા ત્યાં પહોંચી ગયા. પછી રાત્રે જમવા ગયા. જમવાનું ખૂબ જ સરસ હતું, રહેવાનું ખૂબ જ સરસ હતું. ગુરુદેવને મળ્યા અને ગુરુદેવ સાથે ગુરુદેવની વંદના કરી અને બધાને એસી રૂમ હતો ઓઢવા માટે. અમને બધાને ઠંડી લાગતી હતી અને અમે બધા સૂઈ ગયા. હેલો, મજામાં? હું મજામાં છું, બધા મજામાં હશો? મારું નામ માનસી છે.
સવારે અમે ઉઠ્યા, ગુરુદેવને વંદન કરવા માટે ગયા. આઠ વાગે નીચે નાસ્તો કરવા માટે ગયા. પછી ઉપર જઈ અને કપડાં ચેન્જ કરી ગુરુદેવના પ્રવચનમાં અમે લોકો ગયા. પ્રવચન ચાલતું હતું ગુરુદેવનું, એમાં અમે ગયા. પછી બધાને ઇન્ટ્રોડક્શન કરાવ્યું ગુરુદેવે. હેલો, બધા મજામાં હશો? હું મજામાં છું. સોળ તારીખે અમે લોકો બધા બપોરે બાર વાગે જમી અને ફરવા માટે ગયા. ગુરુદેવે બસની વ્યવસ્થા કરી હતી. અમે સૌથી પહેલાં વિક્ટોરિયા પેલેસ જોવા ગયા. ત્યાં કશ્યપભાઈએ સાઇન લેંગ્વેજથી અમને બધાને બધું સમજાવ્યું. અમે બધું જોયું, ફોટા પાડ્યા, અમે બધા ખૂબ જ આનંદ. હેલો, મારું નામ ખુશ્બુ છે. અમે બધા ક્રિકેટનું સ્ટેડિયમ ઈડન ગાર્ડન જોવા માટે ગયા, પણ સ્ટેડિયમમાં અંદર જવાની પરમિશન ન મળી એટલે અમે બહારથી જ જોયું અને બહાર ગેટ પર ફોટોગ્રાફ પડાવ્યો. ત્યારબાદ અમે કાચનું મંદિર જોવા ગયા. કાચનું મંદિર ખૂબ જ સરસ હતું. આપણે મંદિર જોવાની મજા આવી. ત્યારબાદ અમે એક જૈન મંદિર હતું બાજુમાં, એ જોવા ગયા. ત્યાં અમને લોકોને લાડવાની પ્રસાદી મળી. ત્યારબાદ અમે ત્યાં એક ફોટોગ્રાફ્સ પડાવ્યો. પછી અમે લોકો હયાત હોટલમાં ગયા. ત્યાં આગળ અમે લોકોએ ડાન્સનું પરફોર્મન્સ કર્યું. ત્યાં આગળ સવજીભાઈ ધોળકિયા દ્વારા અમને લોકોને એક એવોર્ડ આપવામાં અમને લોકોને એક એવોર્ડ આપવામાં આવ્યો. પછી અમે બસમાં બેસી અને પાછા જમી જમી અને બસમાં બેસી અને પાછા ગુરુદેવ પાસે. મજામાં હશો? મારું નામ ભૂમિ છે. તારીખ અમે લોકો તૈયાર થયા, જુદા જુદા ફોટો પડાવ્યા. ગુલાબી કલરનો ડ્રેસ પહેર્યો સરખો, લાલ કલરનો ડ્રેસ પહેર્યો સરખો. દરરોજ અલગ અલગ એક સરખા ડ્રેસ પહેરતા હતા. અમે લોકોને મજા આવતી હતી. સત્તર તારીખે ગુલાબી કલરનો ડ્રેસ બધાએ સરખો પહેર્યો, જુદા જુદા ફોટોગ્રાફ્સ પડાવ્યા. પછી લીલો, બધાને જે ડ્રેસ પહેરતા હતા એ અમે સરખા પહેરતા હતા. ઓગણીસ તારીખે બ્લુ કલરનો ડ્રેસ પહેર્યો. હેલો, હું મજામાં છું, તમે બધા મજામાં હશો? મારું નામ ધ્રુવી છે. હું રાજકોટમાં રહું છું. હું લોકલ છું. અમે લોકો ગાડીમાં બેસી અને બેલુર મઠ જોવા માટે ગયા. બેલુર મઠ રામકૃષ્ણ પરમહંસનો ખૂબ જ સરસ હતો. ત્યાં જે નદી કિનારે બેસી અને બેલુર મઠની સ્થાપના કરી હતી એવો વિચાર આવ્યો હતો રામકૃષ્ણ પરમહંસને. અમે લોકો હોલમાં, ધ્યાનના હોલમાં ગયા. કશ્યપભાઈ બધું જ અમને હોલ વિશે સમજાવ્યું. અમે લોકો ત્યાં બેઠા, બધું જોયું અને ફોટોગ્રાફ્સ લીધા જુદી જગ્યાએ અને પછી અમે બસમાં બેસી અને આવી ગયા. હેલો, બધા મજામાં હશો? હું મજામાં છું. મારું નામ ખુશી સંજયભાઈ રાઠોડ છે. હું લોકલ છું. સવારે બધા જલ્દી ઉઠી ગયા, તૈયાર થઈ ગયા, ગુરુદેવને વંદના કરી, અમે બધા નાસ્તો કરવા માટે ગયા. પછી આવી અને બધા એક ડ્રેસ ચેન્જ કરી અને બસમાં બેસી, કારમાં બેસી અને અમે લોકો બધા ગયા અને ત્યાં આગળ બધા વડીલો હતા. વડીલોને મુકુટ પહેરાવેલો હતો. એ લોકો અમને જોઈને ખૂબ આનંદ થયા. એ લોકોની સામે અમે રામની કૃતિ પ્રસ્તુત કરી. પછી એક કલાક પછી અમે કપડાં ચેન્જ કર્યા અને ત્યાં એન્કર મુંબઈના સંજયભાઈ આવ્યા હતા. એ બહુ વખાણ, બહુ એને વખાણ કર્યા. એ બોલતા હતા, એ કૃષ્ણાબેન અમને લોકોને ઈશારાથી સમજાવતા હતા. અમને જોઈ અને મને જોઈ અને બધાને, અમને લોકોને જોઈ અને બધાને ખૂબ જ દુઃખ થયું અને બધા ખૂબ જ હર્ષથી બધાના આંખમાં આંસુ હતા. ત્યારબાદ અમે માની મમતા ઉપર ગીત રજૂ કર્યું. એ ગીત જોઈને તો બધા રડતા હતા, બધાના રૂવાડા ઊભા થઈ ગયા. ગીત પૂરું થઈ ગયું પછી સંજયભાઈએ બધી જ વાતો કરી. એ વાતો કૃષ્ણાબેને અમને બધાને સમજાવી. પછી અમે જમવા ભેગા જમવા ગયા અને જમી અને પછી બધાની સાથે અલગ અલગ જગ્યાએ ફોટોગ્રાફ્સ પડાવ્યા. ત્યારબાદ અમે લોકો જમી અને પાછા કારમાં બેસી અને હોલ પર આવી ગયા અને સાંજે અમે લોકો બધા ફરવા માટે ગયા. બાજુમાં એક મોલ હતો, એ મોલ અમે લોકોએ જોયો. મોલ જોઈ અને આવી અને પછી ગુરુદેવ સાથે બેસી અને બધી વાતચીત કરી અને પછી ગુરુદેવે અમને બધાને ગિફ્ટ આપી અને અમે લોકો પાછા રાજકોટ આવવા માટે, સવારે વહેલા નીકળવાનું હતું રાજકોટ આવવા માટે, એટલે અમે સૂઈ ગયા. હેલો, કેમ છો બધા? મજામાં છો? મારું નામ સીમા છે. હું રાજકોટમાં નવી આવી છું. હું રાજકોટની નથી, હું જુનાગઢ ભણતી હતી, ત્યાંથી હું નવી આવી છું. ડાન્સનો પ્રોગ્રામ હતો, કૃષ્ણાબેને મને સિલેક્ટ કરી ડાન્સમાં અને મને પ્લેનમાં બેસવાનો મોકો મળ્યો. હું બહુ જ આનંદમાં છું, બહુ જ ખુશ થઈ એના માટે. મને બહુ મજા આવી કે મારા નસીબમાં પ્લેનમાં બેસવા મળ્યું મને. મારા મમ્મી પપ્પા આવું સાંભળીને ખૂબ ખુશ થયા. Thank you. Hello, મજામાં છો? હું મારું નામ જાનકી છે. હું મારું નામ જાનકી છે.
મારા મમ્મી પપ્પા કોણ છે મને ખબર નથી. હું રાજકોટની બેરામુંગા સ્કૂલમાં ભણું છું. મને પહેલી વખત પ્લેનમાં બેસી ડાન્સ કરવાનો મોકો મળ્યો એ માટે હું ખૂબ ખુશ છું. મને ઠંડી લાગતી હતી પ્લેનમાં, બહુ જ ઠંડી લાગતી હતી, બીક લાગતી હતી. કાનમાં મને બંધ થઈ ગયા હતા મારા કાન, બધું મજા આવતી હતી મને પ્લેનમાં. જમવાનું બહુ જ સરસ હતું ત્યાં આગળ. મને બહુ જ ઢોસા મને બહુ જ ભાવતા હતા ત્યાંના, મને બહુ જ ગમતા હતા, ઢોસા ભાવતા હતા. Thank you. Hello, મજામાં છો બધા? હું મજામાં છું. ઓગણીસ તારીખે રક્ષાબંધન હતી. અમે ચિંતા કરતા હતા કે અમે તો અહીંયા છીએ. અમને વિચાર આવ્યો, બધી દીકરીઓને વિચાર આવ્યો કે રાખડીનું શું કરીશું, રક્ષાબંધન છે, બધા ઉદાસ થઈ ગયા. એટલે અમે બધાએ કશ્યપભાઈને રાખડી બાંધવાનું નક્કી કર્યું. બધાની માટે હું રાખડી લઈને આવી હતી. પછી બધાએ કશ્યપભાઈને ભેગા થયા અને એરપોર્ટ ઉપર, મુંબઈના એરપોર્ટ ઉપર બધાએ રાખડી બાંધી અને બધા ખુશ થયા. પછી ચોકલેટ, કશ્યપભાઈ ચોકલેટ માટે બધે જોયું એરપોર્ટ પર, પણ ન, અમારી ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો હતો, ખૂબ જ દોડાદોડી હતી, એટલે ફટાફટ અમે લોકો ગયા. પછી સ્કૂલે આવી અને બીજા દિવસે અમને બધાને ચોકલેટનું એક એક ગિફ્ટ હેમ્પર આપ્યું અને અમે બધા બહુ જ ખુશ થઈ ગયા. આવી રીતે અમે રક્ષાબંધનની ઉજવણી કરી. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી ધીરજ મુનિ જી મુનિ શ્રી દ્વારા કલકત્તામાં વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિરાણી બેરામુંગા શાળા ટ્રસ્ટની દિવ્યાંગ મૂકબધિર દીકરીઓને માની મમતા ઉપર ગીત પ્રસ્તુત કરવાનો મોકો મળ્યો. પ્રમુખ શ્રી રજનીભાઈ બાવીશીના માર્ગદર્શન નીચે દીકરીઓને દીકરી આપણી દીકરીઓ હેરાન પરેશાન ન થાય તે માટે ફ્લાઇટનું બુકિંગ કરવામાં આવ્યું અને સાથે જનાર દીકરીઓ તેમજ સ્ટાફ માટે ફ્લાઇટની ટિકિટ બુક કરાવેલ તે જાણી અને દીકરીઓ ખૂબ જ ખુશ થઈ ગઈ. તે જ દિવસે દીકરીઓ સાથે મેં ડાન્સ માટે દીકરીઓને સિલેક્ટ કરી લીધી, જેમાં જૂની ડાન્સની દીકરીઓ બે દીકરીઓ હતી, નવી મેં આઠ દીકરીઓ સિલેક્ટ કરી અને ટ્રસ્ટીઓ દ્વારા સૂચના આપવામાં ટ્રસ્ટીઓ દ્વારા મને સૂચના આપવામાં આવી તે મુજબ દરેક વાલીઓને મેં ફોન કરી દીધો. ફોન કરી અને પરમિશન પરમિશન લઈ લીધી. પછી ટ્રસ્ટીઓ દ્વારા જે બધા અને પરમિશન લેટર ઉપર સાઇન કરવા માટે સ્કૂલે બોલાવી લીધા. જ્યારે એ લોકો લેટર સાઇન કરવા આવ્યા ત્યારે મેં બધાને સમજાવ્યું. કશ્યપભાઈએ કાર્યક્રમની સમાજ સુરક્ષા દ્વારા મંજૂરી મંજૂરી મેળવવા માટે તજવીજ કરી અને મંજૂરી મેળવેલી હતી. ફ્લાઇટ બુકિંગ માટે સૌને આધાર કાર્ડની જરૂરિયાત ઊભી થઈ ત્યારે માલુમ પડ્યું કે સમાજ સુરક્ષા ખાતામાંથી આવેલી જાનકી પાસે એક પણ આધાર કાર્ડ, એક પણ ડોક્યુમેન્ટ હતા નહીં. તો તરત જ કશ્યપભાઈ દ્વારા સિવિલમાંથી બધિર સર્ટિફિકેટ તેમજ ઉંમરનું ડિટેક્શન કઢાવી અને આધાર કાર્ડ માટે એક જ દિવસમાં ખૂબ જ મહેનત કરી અને અરજી કરી અને તેમજ એનું આધાર કાર્ડની પ્રોસિજર સ્ટાર્ટ કરી દીધી. તેમજ કશ્યપભાઈએ ગુરુદેવ સાથે વાત કરી, તેનું નામ જાનકી દશરથભાઈ પટેલ પાડેલ તે મુજબ આધાર કાર્ડમાં નામ લખાવેલ લખાવ્યું અને આ કશ્યપભાઈના આ પ્રયત્નથી જાનકીને આ ડાન્સ કરવા માટે મોકો મળેલ છે. મેં બધે જ મેં બધી જ જગ્યાએ સ્ટેપ બેસાડી કશ્યપભાઈને જોવા માટે બોલાવ્યા ત્યારે કશ્યપભાઈએ રોજ કશ્યપભાઈ ગુરુદેવની સૂચના પ્રમાણે મેં સ્ટેપ મેં ડાન્સ ગુરુદેવે જે પ્રમાણે ડાન્સ મોકલ્યો તે પ્રમાણે એમાં સ્ટેપ બેસાડી કશ્યપભાઈને જોવા માટે બોલાવ્યા ત્યારે કશ્યપભાઈએ એમાં થોડો ઘણો ચેન્જ કરાવ્યો. તેમના ખૂબ જ સરસ આઈડિયાથી અમે લોકો જુદા જુદા પ્રોપ્સનો યુઝ કર્યો, ટેડી બિયર, પછી હાથમાં રાખવાના બેનરો ઇન્ટરનેટ ઉપરથી ગોતી અને કશ્યપભાઈએ તેમજ કશ્યપભાઈએ ત્યાં એડ કરાવ્યા અને તેમજ માલતીબેનને આ ડાન્સમાં મધર તરીકે દીકરીઓની સાથે ઉમેરી અને તેનો રોલ સમજાવ્યો અને આ રીતે કશ્યપભાઈએ ખૂબ જ મહેનત કરી ડાન્સ માટે. રોજ જે દીકરીઓ એક વાગ્યાથી લઈ અને પાંચ વાગ્યા સુધી ખૂબ જ પ્રેક્ટિસ કરતી હતી. બે જ દિવસની અંદર દીકરીઓએ આખો ડાન્સ રેડી કરી નાખ્યો. પ્રોગ્રામમાં જવા માટે કેરિયર સાથેની ગાડીઓની વ્યવસ્થા કશ્યપભાઈએ કરાવી દીધી. ફ્લાઇટમાં રાજકોટથી મુંબઈ અને મુંબઈથી કલકત્તા જવાનું હતું. જ્યારે કલકત્તા અમે સૌ સાડા પાંચે પહોંચી ગયા અને અમારે તરત જ કપડાં ચેન્જ કરી અને ડાન્સ કરવાનો હતો, એના બદલે ફ્લાઇટ થોડી લેટ થઈ એટલા માટે અમે સ્કૂલ ડ્રેસ યુનિફોર્મમાં જ ત્યાં ડાન્સનું પરફોર્મન્સ કર્યું. અને માની મમતા એક જ પ્રોગ્રામ હતો, પણ ગુરુદેવનો ફોન આવ્યો કે તમારે લોકોએ બીજો પણ એક ડાન્સ રેડી કરવાનો છે. દીકરીઓએ એક જ દિવસમાં મેરે ઘર રામ આયે હે ડાન્સમાં સ્ટેપ ડાન્સ રેડી કરી નાખ્યો અને બંને સ્ટેપ એકદમ સરસ રીતે યાદ રાખી લીધા. ગુરુદેવ દ્વારા ફ્રી સમય હોય ત્યારે ગુરુદેવ બધી ગાડીની વ્યવસ્થા કરાવી, જેમાં અમને બધાને ઈડન ગાર્ડન, વિક્ટોરિયા મ્યુઝિયમ, દાદાની હવેલી, કાચનું જૈન મંદિર, બેલુર મઠ, દક્ષિણેશ્વર મંદિર, બધે સ્થળોએ બાળકોને કાર્યક્રમ તેમજ કલકત્તાથી ફ્લાઇટ લેટ હતી એ બધા જ એ બધી જ વસ્તુની વ્યવસ્થા ગુરુદેવે અમને કરાવી દીધી. તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ ગુરુદેવ દ્વારા કલકત્તામાં મોટી મોટી સંસ્થાઓના જુદા જુદા પ્રમુખો અને હોદ્દેદારો આમંત્રિત કર્યા હતા. ત્યાં અમારે મેરે ઘર રામ આયે હે એનું ગીત અમે પરફોર્મ કર્યું. જ્યારે અમે લોકોએ એ ગીત પરફોર્મ કર્યું ત્યારે ત્યાં આગળ ઉપસ્થિત પ્રમુખ જીતોના પ્રમુખ શ્રી ભાવિનભાઈ કામદારે બાળકોનું પરફોર્મન્સ ખૂબ જ ગમ્યું અને એમણે ગુરુદેવ એમણે હયાત હોટલમાં, કલકત્તાની હયાત હોટલમાં ગુરુદેવની પરમિશન લઈ અને ત્યાં ડાન્સ કરવા માટેની વ્યવસ્થા કરી આપી અને બધા રેડી થઈ ગયા. અને ત્યાં ડાયમંડ કિંગ જે સવજીભાઈ ધોળકિયા છે એની સામે આ ગીત રજૂ કર્યું. દીકરીઓનું પરફોર્મન્સ જોઈ અને ખૂબ જ ખુશ થઈ ગયા અને બધા બાળકો સાથે સવજીભાઈએ ખુદ સાઇન લેંગ્વેજથી બધી વાતચીત કરી. આપણી શાળા ઉપર આવવાનું બાળકોને વચન આપ્યું અને ત્યારબાદ ખૂબ જ મોટા બિલ્ડરો હતા તે દીકરીઓને મળવા આવ્યા અને બધાએ ખૂબ સોંગના બધાએ ખૂબ જ વખાણ કર્યા અને ઘણા બધા લોકોનો સંપર્ક થયો. આ એક ખૂબ જ અનેરો અનુભવ બની રહ્યો હતો. તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ વડીલ વંદના કાર્યક્રમમાં સવારે આઠ વાગે માની મમતા સોંગ ઉપર ડાન્સ રજૂ કરવાનો હતો. એની પહેલાં અમારે લોકોએ મેરે ઘર રામ આએંગે એ રજૂ કરવાનો હતો. બે ગીત રજૂ કરવાના હતા. ખૂબ જ ખૂબ બહોળી સંખ્યામાં લોકો બધા આવેલા હતા અને આપણી દીકરીઓએ ત્યાં પરફોર્મન્સ કર્યું. ત્યાં પશ્ચિમ બંગાળના મ્યુઝિશિયનની ટીમ આવેલી હતી. એ લોકોએ આપણી દીકરીઓના પરફોર્મન્સથી ખૂબ જ ખુશ થયા અને મને સ્પેશિયલી બોલાવીને એમણે કીધું કે મેં હું આટલા ટાઈમથી મ્યુઝિક મ્યુઝિક બજાવું છું અને આટલા ટાઈમથી હું આ ફિલ્ડમાં છું, પણ મેં આવો ડાન્સ પહેલી વખત જોયો છે. અને આપણું આ દીકરીઓનું અદ્ભુત પરફોર્મન્સ જોઈ અને એ ખૂબ જ ખુશ થયા અને દીકરીઓ સાથે ફોટોગ્રાફ્સ પડાવ્યો. મુંબઈથી જે એન્કરિંગ આવેલા હતા સંજયભાઈ, જે એન્કરિંગ કરતા હતા, તે આપણી બાળક આપણી દીકરીઓનો ડાન્સ પહેલાં પણ જોયેલો હતો એમણે અને આ વખતે પણ જોઈ અને ખુશ થયા અને એમણે એક શોર્ટ રીલ બનાવી જે એમણે એમના ઇન્સ્ટાગ્રામ ઉપર શેર કરેલી છે. અને આપણા ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ વિરાણીના મામા શાંતિભાઈ કાર્યક્રમમાં દીકરીઓને મળવા માટે સ્પેશિયલી આવ્યા અને દીકરીઓ સાથે ફોટો પડાવી અને ખૂબ જ ખુશ થઈ ગયા. બધા જ લોકો આપણી દીકરીઓનો ડાન્સ જોયો અને અદ્ભુત ડાન્સ જોયો અને ખૂબ જ ખુશ થઈ ગયા હતા. દરરોજ બધી દીકરીઓને સવાર સાંજ પૂજ્ય શ્રી ગુરુદેવની વંદના કરી અને આશીર્વાદ લેતા હતા. બધી દીકરીઓને ગુરુદેવની વંદના કરતા કરવા આવડી ગયું હતું. અને તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ રક્ષાબંધનના દિવસે મુંબઈ એરપોર્ટ ઉપર બધે અમે લોકો બધાએ કશ્યપભાઈને રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. આ બાબ આ દિવસ અમારા માટે ખૂબ જ યાદગાર બની રહ્યો હતો. ધન્યવાદ.
નમસ્કાર. આપ સૌએ બાળકોની પાસેથી આખી સ્ટોરીઝ અને જે એમની મેમરીઝ છે, ગુડ સ્વીટ મેમરીઝ, એ એમણે સાંભળી હશે.
મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ જે પણ કલકત્તા અને આવી બધી ઘણી જગ્યાએ અમે પરફોર્મન્સ આપ્યા છે અને દીકરીઓને ચોક્કસપણે એક નવું ને નવું જ વસ્તુઓ શીખવા મળ્યું છે. ખાસ કરીને હું આભાર માનીશ કે અમારા ટ્રસ્ટી મંડળ પ્રમુખ શ્રી રજનીભાઈ બાવીસી સાહેબ અને માનદ મંત્રી નરેન્દ્રભાઈ દવે સાહેબ તેમજ સમગ્ર ટ્રસ્ટી શ્રી દ્વારા અમારી ઉપર જે વિશ્વાસ મૂકવામાં આવ્યો છે તેને કારણે ચોક્કસપણે આ અમે કાર્ય કરી શકીએ છીએ. અને સૌથી વધારે આપણે સૌ આભાર માનીએ તો આપણા પરમ આદરણીય તેમજ સૌના ધ્યાન રાખનાર એવા પૂજ્ય ધીરજ મુનિ સાહેબના આપણે આભારી છીએ કે સ્કૂલનું વિચારે છે, સાથે સાથે દરેક દીકરી અને બાળક વિશે વિચારી અને એને પ્રોત્સાહિત કરે છે. તો આ બધી વસ્તુઓથી આપણે ભેગા મળી અને સુંદર કાર્ય કર્યું છે. આપે જોયું હશે કે કલકત્તામાં જે દીકરીઓએ પરફોર્મન્સ કર્યું તે ખૂબ જ સુંદર હતું. તેના માટે કૃષ્ણાબેન છે, એમને ખૂબ જ સારી રીતે દીકરીઓને તૈયાર કરી અને પ્રેક્ટિસ કરાવી ખૂબ જ ઓછા સમયમાં. તો આ બધી વસ્તુઓ કરવા માટે શક્તિ જોઈએ છે અને ખાસ કરીને આપ સૌનો જે વિશ્વાસ છે એ અમારા ઉપર મૂક્યો એને કારણે આ અમે કરી શક્યા છીએ. હજુ ને હજુ વધુ અમે સ્કૂલ માટે ક્યારે ને ક્યારે કામ આવીએ અને સ્કૂલને મજબૂત અને તેમજ વધારે સારી બનાવવા માટે અમે સતત પ્રયત્નશીલ છીએ અને આપની સાથે જોડાયેલા રહીશું. અને આપને સૌને વિનંતી છે કે આપ પણ અમારી સૌ સાથે જોડાઈને રહેશો. હજી પણ કંઈ પણ જરૂરિયાત હોય અથવા કોઈ પણ વ્યક્તિને મદદરૂપ થવાની અમને અમારા માટે ક્યારેય જરૂરિયાત કામરૂપ હોય તો ચોક્કસપણે અમને કહેશો અને અમે twenty four by seven school માટે ઊભા છીએ, સાથે છીએ. Thank you so much. ધન્યવાદ.